નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/1/2025 વાર ગુરુવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ, વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1534 રૂપિયા, ઘઉં 600થી 631, ઘઉં ટુકડા 603થી 676, તુવેરની વાત કરીએ તો 1221થી 1841 રૂપિયા, ચણા 1050થી 1309, અડદ 1111થી 1686, મગ 1280થી 1880, ચણા સફેદ 1200થી 2650, વાલદેશી 1000થી 1400 રૂપિયા, શિંગદાણા 1254થી 1280, મગફળી જાડી 910થી 1130, મગફળી ઝીણી 920થી 1235, એરંડા 1190થી 1235, તલી 1950થી 2407, સોયાબીન 790થી 826, તલકાળા 3200થી 4640, લસણ 1900થી 3360, ધાણા 1120થી 1500 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4474 રૂપિયા, રાઈ 1050થી 1290, મેથી 850થી 1100 રૂપિયા, વટાણા 1200થી 2375, રાયડો 980થી 1115, ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 450 રૂપિયા, કલોંજી 3000થી 3664. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1531 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1161, મગફળી જાડી 700થી 1091, તુવેરની વાત કરીએ તો 1000થી 1381 રૂપિયા, ચણા 1050થી 1241, ધાણા 1350થી 1571, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 540થી 630, બાજરો 400થી 466, અડદ 1200થી 1601, રાયડો 1000થી 1051, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 816, મગ 1200થી 1701. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4361 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.